શું હતું સોનાની લંકા બળવાનું રહસ્ય? વૈજ્ઞાનિકો કહે છે કે સોનું બળે તો એ વધારે ચમકે છે, પરંતુ લંકા તો બળી અને રાખ થઈ ગઈ, શા માટે? વિજ્ઞાન કહે છે કે સોનું સળગે નહીં, પરંતુ સોનાની લંકા તો બળીને રાખ થઈ ગઈ. એ તો શું સાર્વભૌમિક સાચું છે કે સોનું ક્યારેય સળગતું નથી? વાસ્તવમાં રાવણની લંકા પૂર્ણ રીતે સોનાની હતી કે આંશિક રીતે તેમાં સોનાનો ઉપયોગ થયો હતો એ બાબતોમાં વિદ્વાનો પણ એકમત નથી. પરંતુ લંકા દહનના વિષયમાં એક દંતકથા છે કે રાવણે ત્રિલોક પર વિજયના સમયે બધા જ દેવતાઓને બંદી બનાવી દીધા હતા, જેમાં યમરાજ અને શનિદેવ જેવા દેવતાઓ પણ હતા. રાવણ શનિદેવની શક્તિઓથી પરિચિત હતા અને શનિદેવની વક્ર દ્રષ્ટિથી પણ. એટલા માટે રાવણે શનિદેવને કારાવાસમાં ઊંધા લટકાવી દીધા હતા, તેથી શનિદેવની વક્ર દ્રષ્ટિ લંકા ઉપર ન પડે. જ્યારે હનુમાનજી સમુદ્ર પાર કરીને લંકા આવ્યા ત્યારે તેમણે શનિદેવને કારાવાસમાં જોયા અને તેમને કારાવાસમાંથી મુક્ત કરાવી દીધા. લંકા દહનના સમયે જ્યારે પૂરી લંકા આગમાં બળી રહી હતી ત્યારે તે સોનાની હોવાના કારણે વધારે ચમકવા લાગી. તે જોઈને બુદ્ધિમાન હનુમાનજીએ શનિદેવજીને કહ્યું કે શનિદેવજી તેમની વક્રદ્રષ્ટિનો પ્રયોગ લંકા પર કરે અને જેનાથી લંકાનો વિનાશ થશે. આ રીતે આગમાં ન સળગે તેવું સોનું પણ હનુમાનજીની બુદ્ધિમત્તા અને શનિદેવની વક્રદ્રષ્ટિના હિસાબે બળીને રાખ થઈ ગયું અને તેથી જ રાવણની લંકા સોનાની હોવા છતાં પણ બળીને રાખ થઈ ગઈ. તો આ હતું સોનાની લંકા બળવાનું અને તેની પાછળની એક દંતકથા. તો આવી જ બીજી દંતકથાઓ જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને જરૂરથી લાઈક કરો.